મહુવાના એએસપી અંશુલ જૈને ગુંદરણીના તળાવમાં ખોદકામ કરતા એક જેસીબી અને બે ડમ્પરને જપ્ત કર્યા. મહુવા ટાઉનમાં એએસપી તરીકે ફરજ બજાવતા અંશુલ જૈન ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે વેળાએ ગુંદરણી ગામના તળાવમાં જેસીબી દ્વારા ખોદકામ થતું હોવાને લઈ એએસપી અંશુલ જૈન દ્વારા એક જેસીબી અને બે ડમ્પરને જપ્ત કરી તપાસ હાથ ધરી હતી.